1986માં આણંદ અને બરોડાને જોડતો મહી નદી પર બનેલો ગંભીરા પુલ ગઈકાલે સવારે તૂટી પડ્યો હતો, જેના કારણે 6થી વધુ વાહનો 110 ફૂટ નીચે નદીમાં ખાબક્યા હતા. આ દુર્ઘટના અંતર્ગત અત્યાર સુધીમાં લગભગ 20 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, જેમાંથી 15 લોકો મૃત હાલતમાં મળી આવ્યા છે અને 5 લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે. હાલ ઘાયલોની સારવાર ચાલી રહી છે, જેમાંથી એક વ્યક્તિને સ્વસ્થ થયા બાદ રજા આપવામાં આવી છે, તેમજ 4 ઘાયલો હજી સારવાર હેઠળ છે. આ દુર્ઘટનામાં 4 લોકો હજી પણ નદીમાં ફસાયેલા ટ્રકના કાટમાળ નીચે દટાયેલા હોવાની આશંકા છે. ઘટનાના 30 કલાક પછી પણ એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમ તેમજ વહીવટીતંત્ર બચાવ કામગીરીમાં સતત જોડાયેલા છે. પૂર્ણિમાને કારણે નદીમાં પાણીનું સ્તર વધી રહ્યું છે અને ટાઇલ્સથી ભરેલો ટ્રક લગભગ 3 મીટર ભીની કડણવાળી માટીમાં ફસાઈ ગયો હોવાથી અકસ્માત સ્થળ પર મુશ્કેલી પડી રહી છે. હાલમાં નદીમાં કાચો રસ્તો બનાવવા અને નીચે દટાયેલા ટ્રક અને તેની નીચે દટાયેલ કારને દૂર કરવાના પ્રયાસો ચાલુ છે.